કાકા,
એક ખીચડી પાર્સલ, એક ખીચડી પાર્સલ. હા.
ઓ કાકા, આ જુઓ તો.
ઓનલાઈન કરી દઉં.
ક્યારે લઈ?
હમણાં જસ્ટ.
હાલ જ.
એટલે બગડી ગયું, ફૂગ આવી ગઈ છે.
ફૂગ આવી ગઈ છે અને એક્સપાયરી વાળો માલ આલ્યો.
કેટલા, બે લઈ ગયા હતા કે ત્રણ લઈ
તો વાંધો નહીં, પણ શું ખાઈ લીધું એનું શું?
એટલે મારી ભૂલ થઈ, જેને આપ્યું એને ભૂલ થઈ ગઈ છે. હું એને માફી માંગુ છું, કેમ કે ઓ સોરી.
ખાઈ લીધેલો અંદર જુઓ, ફૂગ આવેલી બી છે.
એટલે શું છે, તમને આપવું જ ના જોઈએ આવું. જેને આપ્યું એની ભૂલ છે.
એની ભૂલ નહીં, તમારી ભૂલ કહેવાય ને. તમારા મેનેજમેન્ટમાં શું છે આ બધું?
એટલે ભૂલથી હું
અંદર હજી બીજા પડ્યા હશે ને એક્સપાયરી વાળા, કાઢો તો બહાર, આમ બતાવો. કાકા, પેલા નીચે હમણાં હાલ મૂકે ને બહાર કાઢજો થેપલા. અંદર ખોલો, આમ લાવો, એ આમ લાવો, એ થેલી લાવો 2 મિનિટ. જો આ શું
આ જો, ફૂગ આવી ગઈ.
આ ફૂગ આવી ગઈ.
એટલે ક્યારે, આજે લઈ ગયા?
હમણાં 15 મિનિટ પહેલા.
અત્યારે હાલ જ લઈ એક થેલી તો પતી ગઈ અને બીજી થેલીમાં ફૂગ આવી ત્યારે ખબર પડે. આ એક્સપાયરી આ જો, 3 તારીખનું પેકિંગ ડેટ, 6 તારીખની એક્સપાયરી. આજે તારીખ કઈ થઈ? 7 તારીખ થઈ. બીજા કાઢો તો.
આ જો અત્યારે.
આમાં પેકિંગ ડેટ જ નથી.
આ જો અત્યારે આજે, ચિંતા ના કરશો.
પણ આ શું, અમે ખાઈ લીધું એનું શું?
નહીં, કઈ ચિંતા ના કરશો, કઈ પ્રશ્ન નહીં.
કેમ કઈ નહીં થાય એટલે?
એને ભૂલથી આપી દીધા છે સાહેબ.
એ ભૂલથી લે, તમારે મેનેજમેન્ટને જોવું જોઈએ ને.
બીજું કઈ આપી?
બીજા હજી ત્યાં પડ્યા છે, ત્યાં જ આપે તમને. અહીં ક્યાંક પડ્યા હોય, અહીંયાથી જ આલ્યું તું મને થેપલાનું પેકેટ.
હા, અલગ રાખ્યા છે પણ એમને આપી.
લાવો એ.
મામા, અહીંથી તમે આપી દીધા?
આ બી એક્સપાયરી પેકેટ છે, લાવજો એ બધા લાવો, આમ લાવો તો.
હા, અલગ કાઢ્યા હશે સાહેબ, તમને ભૂલથી આપી દીધા.
અરે પણ બધા ત્યાંથી જ આલી રહ્યા, મેં હમણાં જોયું, બધા એક્સપાયરી વાળા.
ના રે, લો. એ અલગથી કાઢ્યા હશે એટલે તમને આપી દીધા હશે.
એક્સપાયરી વાળો માલ અપાઈ રહ્યો, જોઈ લો એકવાર. હા.